નમસ્કાર દોસ્તો, હું છું Dr Saumil Mandalia અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, જ્યારે પણ કોઈ દર્દીને હિપ રિપ્લેસમેન્ટ, મતલબ કે કુલાનો જે સાંધો હોય છે, થાપાનો સાંધો, તે બદલવાનું ઓપરેશનની સલાહ આપવામાં આવે છે, તો તેમના થોડા ઘણા કોમન સવાલો હોય છે અને તેના બાબતે જ આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલો અને સૌથી કોમન સવાલ તેમનો એ છે કે સર, અમે ચાલવાનું ક્યારે શરૂ કરશું? થાપાનો સાંધો બદલવાનું ઓપરેશન કરવામાં આવે ત્યારબાદ કોઈ જ રીતનો બેડરેસ્ટ નથી હોતો. તમે ચાલવાનું બીજા જ દિવસે શરૂ કરી શકો છો. ઇનિશિયલી બેથી ત્રણ અઠવાડિયા માટે વોકરનો ઉપયોગ કરવાનો હોય છે. વોકરનો ઉપયોગ ત્રણેક અઠવાડિયા બાદ તમારા ડૉક્ટર તમને પ્રોપરલી તપાસ કરીને છોડાવી દેશે. ત્રણ અઠવાડિયા પછી વોકરનો યુઝ યુઝ્યુઅલી નથી કરવો પડતો. બીજી વસ્તુ કે થાપાનો જે સાંધો છે તે બદલ્યો હોય તો તે કેટલા વર્ષ ચાલશે? યુઝ્યુઅલી જે પણ સાંધો ઇન્ટરનેશનલ ક્વોલિટીનો જે વાપરવામાં આવે છે તે સૌથી સારો સાંધો હોય છે અને તેના રિસર્ચ બેઝડ રિઝલ્ટ છે કે અઢારથી વીસ વર્ષ સુધી હિપ રિપ્લેસમેન્ટમાં કોઈ જ રીતની તકલીફ થતી નથી. આ સાંધાને વીસેક વર્ષ સુધી કોઈ જ વાંધો આવતો નથી અને ત્યાં સુધી તમે આરામથી ચાલી હરીફરી બધું જ કરી શકો છો. ત્રીજી વસ્તુ કે હિપ રિપ્લેસમેન્ટ પછી કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય છે. હવે ઘણા દર્દીઓને એવી બીક હોય છે કે સર, થાપાનો સાંધો બદલાવીએ એના પછી બેડરેસ્ટ થશે, અમે ચાલી નહીં શકીએ, હરીફરી નહીં શકીએ કે દોડી નહીં શકીએ. તો આ જે કોમન કન્ફ્યુઝન છે તેનું હું આપને જણાવું કે તમે જ્યારે હિપ રિપ્લેસમેન્ટ કરાવ્યું હોય તો મેં જે રીતે કીધું તે રીતે તમે બીજા દિવસથી ચાલી શકો છો, ચાલવામાં કોઈ તકલીફ નથી થતી. હિપ રિપ્લેસમેન્ટ પછી તમે ગાડી ચલાવી શકો છો, ટુ વ્હીલર ચલાવી શકો છો, ઇઝીલી તમે સીડી ચડ ઉતર કરી શકો છો, તેમાં કોઈ જ રીતની તકલીફ થતી નથી. દોડવાની અમે કોઈ પણ દર્દીને ના પાડતા હોઈએ છીએ, કારણ કે તેનાથી વેર એન્ડ ટેર જલ્દી આવે છે. સેમ વસ્તુ નીચે પલાઠી વાળીને કે ઉભડક પગે બેસવામાં પણ અમે ના પાડતા હોઈએ છીએ, કારણ કે વેર એન્ડ ટેર જલ્દી આવે છે. વેર એન્ડ ટેરનો મતલબ શું કે હા, તમારો જે સાંધો હોય છે તે ડેમેજ થવાનો કે ઘસાવાનો જલ્દી શરૂ થાય છે. તો જે સાંધો તમારો અઢાર વીસ વર્ષ ચાલવાનો હોય તેની જગ્યાએ બાર પંદર વર્ષ ચાલી શકે છે. તેથી આજે એક્સ્ટ્રીમ મુવમેન્ટ હોય છે, તમારે પલાઠી વાળીને નીચે બેસવાની, ઉભડક પગે બેસવાનું કે પછી દોડવાની, આ બધી વસ્તુઓ તમારે ઓછી કરવી જોઈએ. અધરવાઇઝ હિપ રિપ્લેસમેન્ટનું જે ઓપરેશન છે તે ખૂબ જ સક્સેસફુલ છે અને તેમાં કોઈ જ રીતની તકલીફ રહેતી નથી. આ સૌથી કોમન સવાલો છે જે અમને હિપ રિપ્લેસમેન્ટના દર્દીઓ પૂછતા હોય છે, તેના માટે અમે આ વીડિયો બનાવેલો છે. તમને આવી કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા એક્સરે કે એમઆરઆઈ રિપોર્ટ અમને વોટ્સએપ કરી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને પ્રોપર જવાબ આપી શકીએ.